હજુ ઉનાળાના પ્રારંભની ઘડીઓ ગણાઈ રહી છે ત્યાં તો બેંગલુરુ ખાતે જળસંકટ સર્જાયું અને પાણીના એક ટેન્કર માટે રૂપિયા પાંચ હજાર ખર્ચવા પડી રહ્યા છે. ગુજરાતની જો વાત કરવામાં આવે તો હાલ રાજ્યના જળાશયોમાં સરેરાશ બાસઠ પોઈન્ટ આડત્રીસ ટકા જળસ્તર, તો રાજ્યમાં હાલ માત્ર દસ જળાશયો એવા છે કે જેમનું જળસ્તર હજુ એંસી ટકાથી વધુ છે. સ્થિતિએ રાજ્યના બસો સાત જળાશયોમાં સરેરાશ બાસઠ પોઈન્ટ આડત્રીસ ટકા જળસ્તર છે, તો સાત માર્ચની સ્થિતિએ નેવું ટકાથી વધુ જળસ્તર હોવા તેવા માત્ર જળાશયો કે રાજકોટના આજી બે, સુરેન્દ્રનગરના વસલનો સમાવેશ થાય છે. એંસીથી નેવું ટકા વચ્ચે જળસ્તર હોય તેવા આઠ જળાશયો છે. આ જળાશયોમાં મોરબીના મચ્છોથરી, કચ્છના કાલાઘોડા, જૂનાગઢના હિરણ, મહીસાગરના વણાકબોરી, સાબરકાંઠાના જવાનપુરા, દાહોદના હડફ, સુરતના લેખીગામનો સમાવેશ થાય છે. તો બીજી તરફ આઠ જળાશયોમાં જળસ્તર સિત્તેરથી એંસી ટકા વચ્ચે છે. રાજ્યમાં કેટલાય જળાશયો ઉનાળાના પ્રારંભ અગાઉ ખાલીખમ થઈ ગયા છે. જ્યારે દેવભૂમિ દ્વારકા, ગઢકીસાની, પોરબંદરના અડવાણા, અમીપુર, જૂનાગઢના પ્રેમપરાનું જળસ્તર શૂન્ય ટકા થઈ ગયું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.